હું મારું નામ દિનેશભાઈ ચંદે હું ગટરમાં રાપર નગરપાલિકામાં છ નંબરના એરિયામાં હું સદસ્ય હતો અને અઢી વર્ષ સુધી મેં રાપરમાં નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે મારી ફરજ નિભાવી હતી ખરેખર ગઈકાલે અમારા સમાજના ઉપપ્રમુખ તેમજ એક સેવાભાવી કાર્યકર એવા શ્રી વસંતભાઈ દયારામભાઈ આજવાણીને કાલે ગઈ સાંજે આખલાઈ હડફેટમાં લેતા તેમનો હોસ્પિટલમાં દાખલ કરેલ અને વધુ સારવાર માટે તેમને આગળ લઈ ગયેલ પરંતુ આજે એમનું નિધન થયેલ છે અને રાપરમાં આખલાનો ખૂબ જ ત્રાસ છે આ છેલ્લા બે મહિનામાં રાપરમાં આમાં ત્રણ નિધન થયેલ છે પરંતુ હજી સુધી કોઈ ખાસ પગલાં ભરવામાં આવ્યા નથી આમાં રાપરમાં અત્યારે અસંખ્ય આખલાઓ ફરી રહ્યા છે ઘણા ઢોરો ફરી રહ્યા છે પરંતુ અમને સાચવનાર કોઈ નથી અને આ વાત તે સરકારશ્રીએ પહેલાં જાહેર કર્યું હતું કે આખલાને પકડી અને યોગ્ય જગ્યાએ એમને સોંપવામાં આવે તો એમના માટે સરકાર શ્રી એમનો ફંડ પણ આપવાની હતી પરંતુ આ ગઈ હમણાં માલી સમાજના એક ભાઈનું નિધન થયું ત્યારે આખલા પકડવાની કામગીરી શરૂ કરી હતી અને નગરપાલિકાના કહેવા મુજબ કે બસોને એસી આખલા અમે પકડ્યા હતા પરંતુ આજે રાપરની સ્થિતિ એને જ છે અને વધુ આ એક યુવાનનો ભોગ લેવાનો છે તો મારી આ સરકારશ્રીને અને નગરપાલિકાને ખાસ વિનંતી છે આગ્રહ ભરી કે હવે આ ચાર બનાવો બન્યા છે હવે કોઈ વિશેષ કોઈની છત્ર છાય ન ગુમાય અને એના માટે યોગ્ય પગલાં ભરવામાં આવે રાપર નગરપાલિકાનું તંત્ર સાવ ખાડી ગયું છે રાપરમાં છેલ્લા ચોવીસ વર્ષથી ભાજપ શાસિત નગરપાલિકા છે ક્યાંય ગામમાં સફાઈ નથી વારંવાર ગટરો છલકાય છે પાણીની પણ બહુ મોટી સમસ્યા છે આજે છેલ્લા દસ દિવસથી રાપરને પીવાનું પાણી નથી મળ્યું આ બાબતે ઘણા નામોને ફોન આવે છે અમે નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ પરંતુ એમ કે છે કેનાલ બંધ છે પાણી આવશે ત્યારે આપશું તો ખરેખર રાપર નગરપાલિકા ભાજપ શાસિત છે અત્યારે સરકાર ટ્રબલ એન્જિનની સરકારની વાત કરે છે રાપર નગરપાલિકા ભાજપની હોય ગુજરાતમાં ભાજપની સરકાર હોય કેન્દ્રમાં ભાજપની સરકાર હોય છતાં પણ રાપરમાં આ બાબતે સાવ સરકાર જેને ઉભમા સુધી હોય એવું લાગે છે આજે આજે સાંજના અમારા લોણા સમાજના ઉપપ્રમુખ અને આગેવાન વસંતભાઈની શમશાન યાત્રા બાદ અમે આ બાબતે આગળની કાર્યવાહી કરવાના છીએ નગરપાલિકામાં આવેદનપત્ર આપવામાં આવશે તેમાં જરૂર પડે તો અમારે કોર્ટનો પણ આશરો લેવો પડશે